આપનું નામ ને થોડોક પરિચય આપનો.
મારું નામ સૈયદ યુસુફ શાહ મોથાળા.
જી બાપુ, ખાસ કરીને વાત કરીએ કે આમાં હાલની હાલમાં કચ્છની અંદર કોરોનાનો કેર ફાટી પડ્યો છે, લોકો જ્યાં જોઈએ ત્યાં ડેથ પામે છે અને લોકો તકલીફમાં છે. આપ શું પ્રજાને સંદેશ દેવા માંગો છો?
હું પ્રજાને સંદેશો, કચ્છની પ્રજાને સંદેશો એ દેવા માંગુ છું કે હમણાં કચ્છની જે પરિસ્થિતિ છે એ બહુ ખરાબ પરિસ્થિતિ છે ને આપણે તમારા ન્યૂઝ દ્વારા આપણે જાણવા મળે છે કે ખતના ખટલાની અને ઓક્સિજનની જે પરિસ્થિતિ છે બહુ ગંભીર પરિસ્થિતિ છે.
જી. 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 જી.
તો કચ્છના લોકોનો, કચ્છ તમામ જે તમામ સમાજો છે એને ખાસ મારી એક વિનંતી અને મેસેજ છે કે પોતા પોતાના ઘરની અંદર રહે, કોઈ પણ બહાર ન નીકળે અને કોઈ જાતનું કામ વગર ઘરથી છલો કોઈ બહાર નીકળે નહીં ને પોતા પોતાના પરિવારની સાવચેતી પોતાના હાથમાં છે.
જી. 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 જી.
જો આપણે કામ વગર ક્યાં પડશું તો સ્વાભાવિક છે, આપણે જોઈ રહ્યા છે આજની પરિસ્થિતિ, તો આ પરિસ્થિતિને નાથવા આપણે એક જ ઉપાય છે કે આપણા ઘરની અંદર રહીએ.
જી. જી.
એ તમામ કચ્છના જે પણ સમાજના આગેવાનો સમાજના છે એ તમામને હું અપીલ કરીશ એક આલે પેટની હેસિયતથી કે તમામે તમામ પોતાની ઘરમાં રહે, કોઈ પણ હમણાં બહાર નીકળે નહીં.
જી. જી બાપુ. બાપુ, ખાસ કરીને લોકોને જે આપણે કચ્છની અંદર હાથ મિલાવવાની એક પરંપરા છે તે બાબતે તમે શું કહેશો?
જી, આપણે કચ્છની એક પરંપરા રહી છે કે ભાઈ હાથ મિલાવવાની આપણી એક પરંપરા કચ્છની હાલી આવી છે, પણ એવો એવો આપણા શરીયતમાં પણ છે ને બરાબર કરી છે કે ભાઈ હાથ અમુક એવા જે વાયરસ હોય છે જે હાથ મિલાવવાથી પણ થાય છે, તો આપણે આપણનાથી કોઈ બીજાને તકલીફ થાય તો આ શરીયતમાં પણ મનાય છે.
જી. જી. જી.
એટલા માટે હમણાં તમામ જે પણ ભાઈઓ છે એને હું ખાસ કરી અને વિનંતી કરીશ કે હમણાં તમને કોઈ પણ એકબીજાને હાથ મળાવે મળે નહીં અને એકબીજાને ગલે પણ ન લગાવે.
જી. જી. જી.
અગર આપણે એમ છે તો હાથ જોડી અને દૂરથી જ આપણે એમ મુલાકાત કરી શકીએ છીએ, ડિસ્ટન્સ રાખી કરીને.
જી.
એ તમામને અપીલ છે કે હમણાં કોઈ પણ આ પરિસ્થિતિમાં એકબીજાને હાથ ન મિલાવે.
ને બાપુ, ખાસ કરીને વાત કરીએ કે અમુક લોકો કોરોના નથી અને અમે કાંઈ ન થાય તેવું વાત કરે છે અને અમુક સોશિયલ મીડિયામાં એવી વાતો પણ થાય છે અને કે કોરોના નથી, એ લોકોને તમે શું સંદેશ દેવા માંગો છો?
ઈ કોરોના નથી જો જે લોકો કહે છે, આ એની માનસિકતા ખરાબ છે આ લોકોની, અને આ લોકો ક્યાં ને ક્યાં દરેક એક સમાજને ગુમરાહ કરી રહ્યા છે.
જી જી
જો કોરોના ન હોય તો આપણે ગુજરાત આખીમાં જોઈએ છે, આખી ઇન્ડિયામાં જોઈએ છે કે જે મોતો થાય છે એ શેનાથી થાય છે.
જી જી
આપણે કચ્છની પરિસ્થિતિ જોઈએ તો કચ્છમાં કેટલાક લોકો મરી ગયા છે.
સાચી વાત છે.
તો આ પરિસ્થિતિ મોત થાય છે શાનાથી થાય છે?
જી હા
શ્વાસમાં શ્વાસમાં તકલીફ લેવાથી થાય છે. તો આ જે લોકો એવો સંદેશ ફેલાવે છે, હું કહું છું કે આ લોકોને મહેરબાની કરી અને કોઈ પણ લોકોને તમે ગુમરાહ ન કરો.
જી હા જી જી
હમણાં જે આ છે કુદરતનો એક કોપ છે, ચાહે આપણા ગુનાઓથી થયો છે, જે આપણા પાપ હોય એના કર એના એનાથી કુદરત આપણા ઉપરથી નારાજ થઈ હોય એવું આપણો લાગી રહ્યો છે.
જી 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 હા
તો હમણાં હું તો આ રમજાન પવિત્ર મહિનું પણ ચાલુ છે, એટલા માટે ખાસ કરી અને મુસ્લિમ સમાજને તો વિનંતી કરીશ કે આ રમજાન મહિનું ચાલુ છે તો પૂરા ઇન્ડિયા માટે તમામ મુસ્લિમો ભેગા થઈ પોતપોતાની મસ્જિદોમાં, પોતપોતાની ઘરોમાં આ બીમારી આપણા ઇન્ડિયા મુલ્કમાંથી નાબૂદ થાય અને દરેક જે હોસ્પિટલોમાં કોરોનાના મરીજ પડ્યા છે એમને અલ્લાહ તાલા શિફા આપે એવી તમામ મુસ્લિમ આગળ વિનંતી કરીશ કે દુઆ કરે બધા માટે.
જી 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 બાપુ. બાપુ, બીજી વાત છે કે માસ્ક ઉપર સરકાર દંડ નાખેલ છે અને આપણે એક પોતાની જવાબદારી સમજીને માસ્ક પહેરીએ તે માટે તમે લોકોને તમે સૈયદ સાદાત છો અને બાપુ છો અને કચ્છની અંદર મુસ્લિમ પરિવાર અને બીજા સમાજના પણ લોકો હંમેશા સૈયદ સાદાતનો માને છે અને ઇજ્જત કરે છે, અને તમે માસ્ક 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 નથી પહેરતા એને શું સંદેશા દેવા માંગો છો?
જી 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 હું તમામ અમારો જો અમે તો સૈયદ છીએ અને સૈયદને ખાલી મુસ્લિમો માનતા હોય એવું નથી હોતું, સૈયદને દરેક સમાજ માનતી હોય છે.
જી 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 હા
અને સૈયદ સમાજ છે એ હંમેશા બધી સમાજોને સાથે રાખી અને ચાલવાવાળી સમાજ છે અને આ સૈયદ સમાજનું દરેક સમાજ આદર કરે છે.
જી બાપુ. જી બાપુ.
તો હું એક સૈયદ વતી તમામ સમાજને, હિન્દુ અને મુસ્લિમ ભાઈઓ તમામને વિનંતી કરીશ કે માસ્ક તો ફરજિયાત પહેરવું જ જોઈએ.
જી
શું છે માસ્ક આપણે સરકારશ્રીનું, આપણે ગુજરાત સરકારનું પણ એવો કાયદો છે કે માસ્ક પહેરો તો આપણે માસ્ક ફરજિયાત પહેરવું જોઈએ.
જી હા જી
એમાં કોઈ પણ આપણે રિસ્ક લેવાનું નથી.
જી બાપુ.
આપણે રિસ્ક લેશું તો ક્યાં ને ક્યાં આપણા પરિવારને નુકસાન પડશે. એવી તમામ સમાજો ઉપર સમાજો સાથે મારી વિનંતી છે કે કોઈ ભાઈ માસ્ક વગર બહાર નીકળે નહીં અને માસ્ક ફરજિયાત પહેરે.
જી બાપુ. જી બાપુ. જી બાપુ, શુક્રિયા.